હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે આજ જવાનું છે કુતિયાણા. હે ને મીઠો લીમડો લઈ જવાનું કીધું, તો માં હે ને મીઠો લીમડો તોડી દઈ છે, આપણે ઘરનો છે. અને મેગું છે ને મિત્રો, યાદ તો એને મજા આવી ગઈ, ટાટું વાતાવરણ થઈ ગયું ને ત્યાં ખાટલા નીચે કરીને બેઠી છે. અને વિશાલભાઈ ગાડી લઈને ગામમાં વસ્તુ લેવાની હતી ને લેવા ગયો છે. અને મમ્મી અહીંયા છે ને આથણું લેવાનું કીધું હતું, એ કે જ્યોતિ કે આથણું લેતા આવજો મારા હાટું. તો આપણે આ વર્ષનું આથણું છે ને કેરી ગોળનું આથણું બનાવ્યું છે, આ આથણું બનાવ્યું છે કેરડાનું આથણું. તો એ બે આથણાનું આપણે કીધેલું છે, તો જ્યોતિ કે લેતા આવજો થોડું થોડું. તો આપણે એને લઈને જવાનું છે. હવે વિશાલભાઈ ક્યારે આવે? ગામમાં ગયા તો બહુ વાર લાગી તારે તો
ઓલા નીચલા કામ જોવાનું હતું એટલે.
કામ જોવાનું હતું. અત્યારે વાગવામાં થઈ ગયા 1:10. તો હવે એને જમી લઈ, જમીન પછી નીકળીએ. અત્યારે મિત્રો વાગવામાં થઈ ગયા છે 1:30 અને હવે જમવાનો વારો આવ્યો. મેગુએ જમ્યું નથી ને તો બોલે બોલ થાય, તને જડી ગયા હવા. તો હે ને પેલા હે ને આપણે જમી લઈ. ફાઇનલ મિત્રો આપણે જમીન નવરા થઈ ગયા. નવરા થઈને બધું જે લેવાનું હતું એ ગાડીની પેટી મૂકી દીધું છે. હવે એક જ વસ્તુ બાકી છે, શું ખબર? એ લીમડાને છોડવો. તો મિત્રો અત્યારે છે ને વરસાદ તો કાંઈ છે નહીં, પણ સવારમાં હતો, અત્યારે પાછો કદાચ આવે તો આવે. વાદળા તેવા કારા થયા છે. મિત્રો આપણું બધું મુકાઈ ગયું છે, ઝાડવું લેવાઈ ગયું છે, તો હવે આપણે નીકળવાનું થાય છે. વાહ, ઉપલેટાના રસ્તા. તો ફાઇનલ મિત્રો આપણી ગાડી હાઈવે ઉપર ચડી ગઈ છે હવે, અને હવે સીધા મળીએ કુતિયાણા જઈને. તો ફાઇનલ મિત્રો આપણે હે ને કુતિયાણા પહોંચી ગયા છીએ અને આવીને સીધું બાવને આપણે હે ને રમાડતા હતા. બાવને હોવાનો ટાઈમ થઈ ગયો એટલે આપણે હે ને હવે હોવા દઈ છો બેન, હોઈ જાવ હાલો, પછી ઉઠીને આપણે રમવું જ છે હો. હાલો હોઈ જાવ. જ્યોતિ મેડમ હિસકો નાખે છે એને. અને આપણે મિત્રો ચા પાણી પી અને પછી નિરાંતે મળીને ભેગા થાય, બરોબર? તો મિત્રો આપણે છે ને ઓલી સ્કૂટીમાં બેટરી હતી ને એ કાઢી અને આપણે ઉપલેટા મોકલાવી દીધી હતી, અહીંથી મોકલાવી દીધી હતી. આપણે અહીંયા બદલાવવાની હતી તો બદલાવી અને પાછી આવી ગઈ છે. બેટરી પતી ગઈ હતી હું. તો મિત્રો હવે આ બેટરી છે ને કોઈ કારીગર નથી, આપણે જ કારીગર ખુદ, આપણે જ ફિટ કરવાની છે, તો હું ફિટ કરી દઉં. તો મિત્રો બેટરી બદલાવી લીધી તો ગરમી બહુ થઈ ગઈ. અહીંયા વરસાદ જેવું તો છે નહીં, હવે વરસાદ લગભગ આવી જાય તો આવી જાય. અહીંયા જ આપણે આવ્યો નથી ને અહીંયા એટલો બધો આવ્યો નથી. મિત્રો વાગવામાં થઈ ગયા છે અત્યારે 4:15. તો આપણે મિત્રો આરામ કરી અને પછી બપોર પછી નિરાતે રાતે મળીએ. હવે બપોર પછી તો અત્યારે બપોર પછી થઈ ગયા, તો હવે નિરાતે રાતે મળીએ. તો મિત્રો આપણે બેઠા હતા ને તો જ્યોતિ કહે કે તમારા હાટું સ્પેશિયલ કે લાડવા બનાવતો હોય. જ્યોતિ હે ને લાડવા બનાવે હે. એમાં મિત્રો હું લાડવા બનાવેલ તો હતા, ખાલી ગરમ કરે છે. વળી તમને એમ થાય કે એટલાક જ બનાવે, ના એવું નથી, આ લાડવા બનેલ હે. લાડવા તમે તમારી જિંદગીમાં કોઈ દી ખાધા નહીં હોય એટલે આ રીતે બનાવી લાડવા. તમે જોવ કેવી રીતે બનાવી, હાથ ભરી જાય.
હવે જોઈએ, એક લાડવો કરે ને પછી એને હું કાંઈ બધા લાડવા થોડા બનાવવાના હોય. કોઈને મોઢામાં પાણી આવે છે? કોમેન્ટ કરો જલ્દી, હાલો. હોય અને પાછા એમાં ગરમ કરી અને પાછું ઘી ઉમેરીને ગરમ કરીને પાછા લાડવા બનાવે, કોને ખાવાનું મન ના થાય? તો હાલો મિત્રો ખાવા. હવે વિડીયોમાં નથી લેવું યાર, તમને પછી પાણી આવી છે. જેને પાણી આવે ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. તો કાંઈ ભેગા થાય. મિત્રો, ગરમી પહેલાં એવી થતી હતી ને ફાઇનલ વરસાદ આવી ગયો. અત્યારે વરસાદ આવી ગયો ને લાઇટ આવી વધી વહી ગઈ છે. અહીં કુતિયાણામાં સિસ્ટમ છે, લાઇટ આવે શું કે વરસાદ આવે ને એટલે લાઇટ વહી જ જાય. અને બાવે ઉઠી ગઈ જો. એકલા એકલા પાટા મારી રાખો અને પંખા જોઈને રમી રાખો હો. હા, રમો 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 રમો, આ બસ વાતું કરો. નથી મજા આવતી લાઇટ વહી ગઈ છે. આવી રહ્યો પંખો, કર દો ચાલુ. હે, આવી રહ્યો પંખો જો. બસ આવી ગઈ મજા, હવે રમો. મિત્રો, વરસાદ એ ખોટી નો હે હાવ. બેગ સાટા નાખીને પાછો ફટાફટ વયો ગયો. જો ક્યાંય એક ટીપું નથી આવતું, ખાલી રોડ પેલરો. મેડમ હર હર કરતા કરતા હે ને આજ રસોઈ કરવાના હે. એને આજ હરખું નથી. આ વાતાવરણના હિસાબે હોય કે પછી કેમ હોય, વરસાદ આવ્યો ને એટલે શરદી થઈ ગઈ છે. મિત્ર, એ હે ને આજ હું બનાવવાની કઈ ખબર નથી પડતી. એ કે હું આજ હું મહેમાનમાં હું આવ્યો છું એટલે એ આજ કંઈક નવું બનાવવાના છે. પ્રિયંકા માછી રમાડે છે જો. હે બાબલુ, બોકું દાંત હું કાઢે છે બોકલું? તને ખબર પડે? હે હે અલા, તને ખબર પડે? મોટી થઈ ગઈ તું. પંખાની જ નથી જરૂર બેનને હો, પવન મસ્તીનો આવે. વરસાદ હમણાં જ આવીને ગયો છે મિત્રો હજી. એને મમ્મી તેડીને આવ્યા છે ભાઈ. હાલો પાથરી દીધું.
5 hours later.
મિત્રો, મોડી રાતે પછી 3:30 વાગે વરસાદ આવ્યો કોઈ બાકી નહીં, તમે જોવ.
The next morning. The next day.
તો મિત્રો, બીજો દિવસ ઉગી ગયો અને રાતનો તમે વરસાદ જોયો હશે. રાતે 3, 3:30 વરસાદ આવ્યો કોઈ બહુ જ, અને આપણી જિંદગીમાં ન આવ્યો ને એવો વરસાદ આવ્યો. અને અત્યારે વાગવામાં થઈ ગયા છે 10:30.
આપણે ઉઠી અને મોટું ધોઈ આવ્યા છે, નાસ્તો કરવાનો હજી બાકી છે મિત્રો. આપણે કંઈ કામ થતી ના હોય એટલે મોડા જ ઉઠે ને મિત્રો. તો હવે મળીએ નાસ્તો કરીને. તો મિત્રો, કાલે બહુ રમાડી હતી, અત્યારે નાસ્તો બાસ્તો કરીને એમ બેને હે ને નીંદર કરી લીધી છે બાવે. હવે પાછું રમવા ઉઠી ગયો હે જો. હે બેન, ક્યાં તાર મમ્મી? ઉપલેટા વહી ગઈ હે? ક્યાં તાર પંખો? ક્યાં પંખો? ક્યાં આપણો પંખો? હે મિત્રો, અહીંયા લાઇટની એવી તકલીફ છે ને કે વાત પૂછવામાં, હજી લાઇટ નથી. અત્યારે લાઇટ નથી, મતલબ કે હજી નથી આવી. તે એમ હતું, રાતે વરસાદ પડ્યો ને તો લાઇટ વહી ગઈ, પછી 4 વાગે આવી હતી. વરસાદ એ બહુ પડ્યો છે. ઉપલેટા અને કુતિયાણામાં રાતનો વરસાદ જોવા જાય ને તો 7 ઇંચ છે. તમારે કોઈને વરસાદ પડ્યો હોય તો કોમેન્ટમાં કરતા જજો. ઉપલેટા વાળાને કુતિયાણા વાળા કોમેન્ટ ન કરો. તો મિત્રો, આપણે બાવને રમાડી રમાડીને અત્યારે છે ને એને થાકવી અને હુવરાવી દીધો છે. અને મિત્રો, અત્યારે વાગવામ થઈ ગયા છે, દેખાઈ જાય તો 1:20. જમવામાં હે ને આજ તો સ્પેશિયલ ભજીયા બનાવ્યા છે આપણા માટે. ભજીયા, છાશ, પછી રીંગણા બટેટાનું શાક અને બે જાતના હે ને અથાણા હે. તો મિત્રો, જમી અને પછી નિરાંતે ભેગા થાય. હવે ઉઠી ગયું મિત્રો નીંદર કરીને, અત્યારે બાવે રમે છે. અને વરસાદ છે ને વળી 2 મિનિટ માટે વયો જાય, વળી પાછો ઝીણો ઝીણો ચાલુ થઈ જાય. તમે જો, અત્યારે હે ને ઝીણો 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 ચાલુ જ છે. તો હવે હે ને આપણે વાટ જોવાની થતી નથી મિત્રો, હવે હળવેકથી નીકળીએ અને મળીએ રસ્તામાં. તો ફાઇનલ મિત્રો, આપણે કુતિયાણા છોડી દીધું છે અને બાયપાસ ઉપર આવી ગયા છે. અને આપણા સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા મિત્રો, આ બધા સબસ્ક્રાઈબર. તો બાય બાય સબસ્ક્રાઈબર, ટાટા, આવજો. હાલો, ગાડી આવે છે, ધ્યાન રાખજો. તો મિત્રો, આપણે છે ને અત્યારે ગણોદ રોડે પહોંચી ગયા છે. અને તમે આમ વરસાદ જે કાલ રાતે પડ્યો એને તમે પાણી તો જો ભરાણું. અત્યારે ગણોદ રોડના આપણે પુલ ઉપર ઊભા છીએ. આ વડખંડ વાળો પ્રાંસલા મેરવદર વાળો રોડ છે અને એની બાજુમાં એક જેઠ જે જમીન આવી છે ને એમાં મિત્રો એટલું પાણી ભરાણું છે કે વાત પૂછોમાં, જાણે કે નદી ના હોય એટલું લાગે છે. બાજુમાં તમે જોઈ શકો છો આ ધરતી હોટલ છે. બહુ વરસાદ પડી ગયો મિત્રો, હજી એવું લાગે આમ તો ઉપર જોઉં ને તો વાદળા એવા ને એવા છે કે કદાચ આવી જાય. અને સામે તમને દેખાય છે ને તે પાટણવાળો ડુંગર છે. તમે કાલનો Vlog તો જોઈ લીધો છે મિત્રો. એ બધા દ્રશ્ય તો તમને મેં કાલે જ બતાવી દીધા, તો કોઈ કાલનો Vlog ના જોયો હોય તો પ્લીઝ જોઈ આવો. અને અહીંયા સુધી પહોંચી ગયા હોય ને વિડીયોમાં તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે આગળ કંઈ નવું જોવા મળે તો ઘરે જ જાય છે અત્યારે તો.
તો ફાઇનલ મિત્રો, આપણે છે ને આપણી સોસાયટીમાં આવી ગયા છીએ અને ઘર અમે દેખાય, આપણે રિક્ષા પડી છે. અને વરસાદે મિત્રો અહીંયા પોતીને ચાલુ થઈ ગયા, વાંધો નથી, આપણે પલરા નથી હજી. અને કેનાલ એ તમને બતાવી દઉં, કેનાલમાં ધોમ ધોકાર પાણી જાય છે અત્યારે અને બાજુનો રોડે દેખાતો નથી, એટલું પાણી જાય છે. તો આપણે ફાઇનલ મિત્રો ઘરે પહોંચી ગયા છીએ, કાંઈ વાંધો આવ્યો નથી આપણે, પલરે આપણે નથી પલરા એમ બીજું તો.